ઝાલોદ શહેરમાં પાર્કિંગની સમસ્યા, વાહન ઉઠાવવાની પોલીસ કાર્યવાહીથી વ્યાપારીઓ અને ગામડાના લોકોને કપરા સમયમાં. ઝાલોદ શહેરમાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના કારણે નાના મોટા વેપારીઓ, ગામડાઓથી આવતા લોકોને દવાખાના માટે આવનાર ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગ પર મૂકવામાં આવેલા વાહનોને પોલીસ તરત જ દંડ ફટકારી ઉઠાવી લઈ જાય છે, જે કારણે વેપારીઓના ધંધા પર માઠી અસર પડી રહી છે અને આમ જનતામાં ભયનો માહોલ સર્જાયો છે. અન્ય કામો માટે શહેરમાં આવનાર લોકો, જેમ કે દવા લેવા, બજારમાં ખરીદી કરવા અથવા તો બીજા જરૂરી કામો માટે આવતા નાગરિકો પોતાના વાહન, રિક્ષા, મોટરસાયકલ કે અન્ય વાહનને ગમે ત્યાં ઊભું રાખે છે. પોલીસ દ્વારા ઝડપથી મેમો ફટકારી વાહનો ઉઠાવી લેવામાં આવે છે, જેનાથી લોકોમાં કામ અધૂરા રહી જાય છે અને તેમને નાણાંની ચિંતાનો પણ સામનો કરવો પડે છે. સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ નગરપાલિકા પાસેથી વિધિવત પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવે તેવી માંગ કરી છે, જેથી સામાન્ય લવાજમ ચૂકવી લોકો પોતાના વાહન નિશ્ચિત સ્થાને મૂકી શકે. આથી નાગરિકો શહેરમાં પોતાના અંગત કામ કરી શકે અને વેપારીઓને પણ ધંધો બરાબર ચાલી શકે. જો નગરપાલિકા તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરે તો નગરપાલિકા માટે પણ આવક વધવાની શક્યતા છે. સ્થાનિક લોકોની માંગ છે કે ટૂંકા ગાળામાં પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવે, જેથી આ સમસ્યાનું યોગ્ય નિવારણ આવે અને શહેરમાં વ્યાપારીઓ તેમજ નાગરિકો માટે સુવિધાજનક માહોલ ઊભો થાય. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ.
માણસ આવ્યા છે, શું કામ કરે છે એ તો ઓટોમેટિક, પણ વસ્તુ એમ બને છે કે આપણે એક ન્યાયિક વસ્તુ આપવી જોઈએ દરેક માણસને. આજે હું પાર્ટી લેવલ આવ્યો તો હું ખેસ પહેરીને આવતો મારે જે વાત નહીં, હું જે એક પ્રતિનિધિ છું, લોકોની સમસ્યા કઈ રીતે હલ થાય એના માટે કરીએ છીએ, બરાબર છે? જલ્દી.